ઉમરગામ તાલુકા પંચાયતના માજી પ્રમુખ રમેશભાઈ ધોંગડાની રજૂઆત સામે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડની ચૂપકીદી સામે આવી. નંદીગામ ખાતે આવેલી એક કંપની દ્વારા જાહેરમાં દુર્ગંધ મારતું પાણી છોડવામાં આવતું હોય, આ મામલે બે વાર ફરિયાદ બાદ પણ કોઈ પગલાં નહીં લેવાતા હવે મોટો પ્રશ્ન ઊભો થયો છે. તાલુકા પંચાયતના માજી પ્રમુખ અને વર્તમાન સભ્યની લેખિત રજૂઆતને પણ જીપીસીબી ગણકારતું નહીં હોય તો સામાન્ય વ્યક્તિની ફરિયાદ કોણ સાંભળશે? સરીગામ જીપીસીબીમાં બેસેલ અધિકારીએ જેણે નક્કી કર્યું છે કે કોઈ ફરિયાદ કરે એટલે એને શાનપણ શીખવી રવાના કરવું, કારણ અહીં તો એસિડયુક્ત પાણી લઈ જાઓ તો એ પણ મિનરલ વોટર બની જાય છે. કારણ સરીગામ જીપીસીબી સત્યવાન અધિકારીઓ બેઠા છે ત્યાં ફરિયાદ નહીં, ઉદ્યોગોની ચાપલુસી અને પ્રદૂષણની બાબતોને થાળે પાડવા જ્ઞાન આપતા બાબા બિરાજે છે. હવે જોવાનું એ રહ્યું કે નંદીગામમાં કંપની દ્વારા ખુલ્લામાં છોડવામાં આવતું દુર્ગંધવાળું પાણી કેવો કલર્સ બદલે છે, કારણ સરીગામની પ્રદૂષણ કંટ્રોલ કચેરીમાં બાબા સત્યવાન બેઠા છે.